અષ્ટાવક્ર ગીતાના નવમા પ્રકરણ નિર્વેદ પ્રાપ્તિમાં અષ્ટાવક્ર મુનિ જનક રાજાને જીવન અને મોક્ષના ઊંડા રહસ્યો સમજાવે છે. આ પ્રકરણનો મુખ્ય ભાવ વૈરાગ્ય અને આત્મશોધ પર કેન્દ્રિત છે, જે વ્યક્તિને શાશ્વત શાંતિ અને મુક્તિ તરફ દોરી જાય છે. કર્મ અને દ્વંદ્વોનું ચક્ર. અષ્ટાવક્ર સમજાવે છે કે કરેલા કૃત અને ન કરેલા અકૃત કર્મો તેમજ સફળતા નિષ્ફળતાના દ્વંદ્વો આપણને સતત સુખ અને દુઃખ આપતા રહેશે. મનુષ્ય કર્મ કરવા અને ફળ ભોગવવા ના આ ચક્રમાંથી છૂટી શકતો નથી. આ સત્યને જાણીને વ્યક્તિએ બધી ક્રિયા કર્મો છોડી દેવા જોઈએ અને કર્મ કરવામાં કે ન કરવામાં નિર્વેદ, વેદના રહિતપણું ધારણ કરવું જોઈએ. કર્મ કે અકર્મ બંનેમાંથી કોઈ પણ પક્ષ પ્રત્યે પક્ષપાત ન રાખતા તટસ્થ રહેવાની સલાહ આપવામાં આવી છે. જગતની અનિત્યતા અને ગતિશીલતા. આગળ અષ્ટાવક્ર જગતની અનિત્યતા અને ગતિશીલતા પર ભાર મૂકે છે. તેઓ ઉદાહરણ આપે છે કે ગઈકાલે જોયેલું વૃક્ષ આજે એવું નથી રહ્યું. તેના સેંકડો પાંદડા ખરી ગયા છે અને સેંકડો નવી કૂંપળો ફૂટી છે. તમે ક્ષણ પહેલાં જે નદી જોઈ હતી તે નદી અત્યારે નથી. તમારું જોયેલું પાણી તો ક્યારનુંય વહી ગયું છે. આ તો નવું પાણી છે. આ આખું જગત સતત ગતિશીલ છે. પળે પળે નવું ને નવું થતું રહે છે. લોકોની લોકચેષ્ટાઓ જુઓ. દુઃખમાં પડેલા માનવીઓ ઊના નિશ્વાસ નાખી રહ્યા છે અને સુખમાં પડેલા માનવીઓ દેડકાની જેમ કૂદકા મારે છે. આ બધું ક્ષણ માત્ર માટે છે, છતાં કોઈને સમતા છે? આવો વિચાર કરતા જીવવા ભોગવવાની ઈચ્છા કે હું પણ કંઈક બની જાઉં એવા તરંગો હાસ્યાસ્પદ નથી લાગતા? જ્યાં બધું સતત વહી રહ્યું છે, કશું જ સ્થિર નથી, ત્યાં બધા ઊંડો પાયો નાખવાનો વિચાર કરી રહ્યા છે. આ બધી લોકચેષ્ટાઓનું અવલોકન કરવાથી તમને નિર્વેદ પ્રાપ્ત થશે. નિર્વેદ પ્રાપ્ત થતાં જ કયો માનવી શાંત બનતો નથી? ધર્મો અને ગુરુઓની ભિન્નતા. જુઓ, જગતના ધર્મધુરંધરો, સાધુ મહાત્માઓ અને મહાયોગીજનોને જુઓ. કોઈ એકમત નથી. બધાના મતો એકબીજાથી તદ્દન ભિન્ન છે. કયા મતનો સ્વીકાર કરશો? કયા મતને સાચો માનશો? સ્વાર્થ અને પ્રપંચ ઉપર ઊભા કરેલા મતો તમારા માટે તારક નથી, બલકે મારક છે. જો તમે બધા જ મતોને ગ્રહણ કરવાનો વિચાર કરશો તો તો શાંતિને સ્થળે ભારે અશાંતિ ઊભી થશે. શાંતિ મેળવવી હોય તો તેને છિન્નભિન્ન કરનારા મતોને ઉખેડીને ફેંકી દો. પરાયા ઉધાર વિચારો તમારા મસ્તિષ્કમાં પૂરવા કરતાં તો તમે પોતે ચિંતન કરી જે અનુભૂતિ પ્રાપ્ત કરશો એ જ તમારું સાચું ધન ગણાશે અને એ જ તમારું ચિંતન તમને શાંતિની દિશામાં આગળ વધારશે. ભગવાન બુદ્ધનું દ્રષ્ટિકોણ અને આત્મગુરુત્વ. ભગવાન બુદ્ધનું ઉદાહરણ આપીને અષ્ટાવક્ર સમજાવે છે કે જ્યારે કોઈકે તેમને પૂછ્યું, ભદંત, ઈશ્વર સંબંધી કંઈક કહો, ત્યારે બુદ્ધે કહ્યું, ઈશ્વર સંબંધી હજુ હું કંઈ જાણી શક્યો નથી, શોધી રહ્યો છું. તમે પણ શોધો. કદાચ તે મને મળશે તો તે તમારે શા કામના? મને મળે તે મારે કામનું. ગોળ મારા મોઢામાં પડે તો તે મને ગળ્યો લાગશે, તમને નહીં. જ્યારે તમે પ્રયત્ન કરી મેળવી તમારા મોઢામાં મૂકશો ત્યારે જ તેની મીઠાશ તમને સમજાશે. આ ઉદાહરણ સ્વ અનુભૂતિ અને વ્યક્તિગત પ્રયત્નોના મહત્વ પર ભાર મૂકે છે. ગુરુની પસંદગી અને વાસ્તવિકતા. કદાચ તમે કોઈ સાધુ સંન્યાસીને તમારો ગુરુ બનાવવા માંગતા હોવ તો પહેલાં તમારે એ વિચારવાનું છે કે તમારામાં અને ગુરુમાં કાંઈ ભેદ છે ખરો? તમારે પાંચ માણસોનું કુટુંબ હશે તો સંન્યાસીને પચાસ શિષ્યોનું કુટુંબ હશે. તમારા ઘરમાં એક સ્ત્રી સેવા કરતી હશે તો સંન્યાસીના આશ્રમમાં દસ સેવિકાઓ સેવા કરતી હશે. તમારે બે ખંડનું ઘર હશે તો સંન્યાસીને વીસ ખંડ જેવડું વિશાળ મંદિર, મઠ કે આશ્રમ હશે. તમને પાંચ માણસોના નિર્વાહની ચિંતા હશે તો સાધુને પચાસ માણસોના નિર્વાહની ચિંતા હશે. તમારે નિર્વાહ માટે ધન મેળવવા જે પ્રપંચ કરવો પડતો હશે તેના કરતાં સાધુ સંન્યાસીને દસ ગણો વધારે પ્રપંચ કરવો પડતો હશે. તમે નાના પ્રપંચી હશો તો એ મોટો પ્રપંચી હશે. ભલે સંન્યાસી પોતાને સાધુ, ગુરુ, આચાર્ય કહેવડાવે, પરંતુ તે સંસારના આધારે જ જીવી રહ્યો છે. તમે નાના સંસારી છો તો એ મોટો સંસારી છે. આવો ગુરુ તમારો ઉદ્ધાર કરશે કે તમને ડૂબાડશે એનો તમે વિચાર કરો. સમગ્ર સંસારનું તટસ્થ ભાવે દર્શન કરો, લોકચેષ્ટાઓ જુઓ, લોકોના કર્મફળનું નિરીક્ષણ કરો અને યુક્તિ દ્વારા ચૈતન્ય સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી તમે જ તમારા ગુરુ થાઓ. વાસના અને સંસાર. તમે બરાબર જુઓ, સંસાર ક્યાં છે? સંસાર તો ક્યાંય નથી. પોતાની વાસનાઓ જ સંસારનું નિર્માણ કરે છે. તેથી કોઈને સંસાર સારો લાગે છે, કોઈને ખારો લાગે છે. એક ભૂખ્યો માણસ જ્યાં જમણવાર થતો હોય ત્યાં થઈને નીકળે તો રસોઈ જોતાં જ તેના પગ થંભી જશે. શી રીતે ખાવા મળે તેની તે મનમાં ગોઠવણ કરવા માંડશે. આમ તે પોતાના માટેના સંસારનું નિર્માણ કરશે, પરંતુ ધરાયેલો માણસ ત્યાં થઈને નીકળશે તો સીધો ચાલ્યો જશે. જમણવાર એકના માટે સંસાર છે, બીજાને માટે શૂન્ય. આ પ્રમાણે ધન લોભીને ધનમાં, અહંભાવવાળાને કીર્તિમાં, કામીજનને નારીમાં અને મુમુક્ષુજનોને મોક્ષમાં પોતપોતાને અનુકૂળ સંસાર દેખાય છે. વાસનાઓ સંસારનું નિર્માણ કરે છે. વાસના ત્યાગ એ જ મોક્ષ, એ જ પરમ શાંતિ. આમ અષ્ટાવક્ર ગીતાનું નવમું પ્રકરણ નિર્વેદ પ્રાપ્તિ આપણને કર્મોના બંધનમાંથી મુક્ત થવા, જગતની અનિત્યતાને સ્વીકારવા, મતોના ભેદભાવથી પર થવા, સ્વ અનુભૂતિ પર ભાર મૂકવા અને વાસનાઓનો ત્યાગ કરીને પરમ શાંતિ પ્રાપ્ત કરવાનો માર્ગ દર્શાવે છે. આ પ્રકરણ નિર્વેદાષ્ટકમના આઠ શ્લોકો દ્વારા આ જ્ઞાનને સંક્ષિપ્તમાં રજૂ કરે છે. પ્રકરણ નવ નિર્વેદ પ્રાપ્તિ નિર્વેદાષ્ટકમ. અષ્ટાવક્ર. કૃતાકૃતે ચ દ્વંદ્વાની કદા શાંતાની કસ્ય વા. એવું જ્ઞાત્વેહ નિર્વેદાદ્ભવ ત્યાગ પરોઢવ્રતી. એક.
કૃતાકૃત, કરેલા અને ન કરેલા કર્મ તથા સુખ-દુઃખાદિ દ્વંદ્વો કોઈના ક્યારેય શાંત થયા છે? એમ જાણીને ઉદાસીન બની કર્મો તજી, કર્મોમાં કર્તાભાવ તજી ત્યાગપરાયણ થા. કસ્યાપિ તાત ધન્યસ્ય લોકચેષ્ટાવલોકનાત્ જીવિતેચ્છા બુભુક્ષા ચ બુભુત્સોપશમં ગતઃ. બે. હે પ્રિય જનક! કોઈક ધન્ય પુરુષના લોકવ્યવહારના અવલોકન વડે તેમાં રહેલી મિથ્યા દૃષ્ટિ જોઈ વૈરાગ્ય ભાવ આવતાં તેની જીવવાની, ભોગવવાની અને કંઈક બનવાની ઈચ્છા શાંત થાય છે. અનિત્યં સર્વમેવેદં તાપત્રિતયદૂષિતમ્. અસારં નિંદિતં હેયમિતિ નિશ્ચિત્ય શામ્યતિ. ત્રણ. આ બધો દૃશ્ય પ્રપંચ, સંસાર અનિત્ય, ત્રિતાપથી દૂષિત, સારહીન, નિંદાપાત્ર છે અને ત્યાજ્ય છે એમ નિર્ણય કરીને કોઈક ધન્ય પુરુષ શાંત થાય છે. કોસૌ કાલો વયઃ કિં વા યત્ર દ્વંદ્વાનિ નો નૃણામ્. તાન્યુપેક્ષ્ય યથા પ્રાપ્તવર્તી સિદ્ધિમવાપ્નુયાત્. ચાર. જ્યાં મનુષ્યને દ્વંદ્વો જ નથી તો પછી કાળ અને આયુષ્ય છે જ ક્યાં? એનો વિચાર કરી પ્રાપ્તવર્તી જે મળ્યું એ ખરું એમ સમયાનુકૂળ વર્તનારો પુરુષ પરમ સિદ્ધિને પામે છે. નાના મત મહર્ષિણા સાધૂના યોગિના તથા. દવા નિર્વેદમાપન્નઃ કો ન શામ્યતિ માનવ. પાંચ. મહર્ષિઓ, સાધુઓ અને યોગીઓના મતમતાંતરો ભિન્ન ભિન્ન મત જોઈને કંટાળેલો કયો મનુષ્ય શાંત થતો નથી? કૃત્વા મૂર્તિપરિજ્ઞાનો ચૈતન્યસ્ય ન કિ ગુરુઃ. નિર્વેદસમતા યુક્ત્યા યસ્તારયતિ સંસૃતેઃ. છ. જે સાક્ષીભાવ, સમત્વ અને તર્કયુક્તિ દ્વારા ચૈતન્યના શુદ્ધ જ્ઞાનનું સાક્ષાત મૂર્તિમંત સ્વરૂપ જાણી લઈ સંસારમાંથી પોતાને તારે છે તે શું પોતે જ પોતાનો ગુરુ નથી? તેને બીજા ગુરુની શી ગરજ? પશ્ય ભૂતવિકારાન્ત્વં ભૂતમાત્રાન યથાર્થતઃ. તત્ક્ષણાબંધનિર્મુક્તસ્વરૂપસ્થો ભવિષ્યસિ. સાત. તું પંચ મહાભૂતોના કાર્યોને તથા ભૂતમાત્રને યથાર્થ રીતે જો, આથી તને બ્રહ્મનું દર્શન થશે અને તે જ ક્ષણે તું બંધનથી મુક્ત થઈ સ્વરૂપમાં સ્થિર થઈશ. વાસના એવ સંસાર ઇતિ સર્વા વિમુચ્ય તાઃ. તત્વાગો વાસનાત્યાગાત્ સ્થિતિરંગ યથા તથા. આઠ. વાસના એ જ સંસાર છે, તેથી તું વાસનાઓ તજી દે. વાસનાઓના ત્યાગથી સંસારનો ત્યાગ અભાવ થઈ જશે. આમ કરવાથી તું આજે જ પરમપદ પામીશ.